હાલો મિત્રો, હું છું hitesh makwana. કાલે રવિવાર હોવાથી અમે તમને ભાવ જણાવીએ છીએ તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના શનિવારના. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. Junagadh marketing yard, Amreli marketing yard, Jasdan marketing yard, Mahuva marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું મહુવા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ચણ્યા તો તેના નીચા ભાવ નવસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છસો રૂપિયા. નાળિયેર સો નંગના તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ચાર રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ આઠસો ચુમ્માલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને સિત્તેર રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ ચારસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકાવન રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ એકસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને અઠ્યાસી રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર નવસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને સત્યાવીસ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો અઠ્યાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એક્યાસી રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અઠ્ઠાવન રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ચોવીસ રૂપિયા. આ હતા મહુવા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું એવી અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો બાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને આઠ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો દસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને આઠ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો વીસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પચાસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ પાંચસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને બાવીસ રૂપિયા.
તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર બસો ને અગિયાર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને પંચોતેર રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને બાવીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો અઢાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચાર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ આઠસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને સડસઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને પંદર રૂપિયા. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ત્રણ રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને બાવન રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને સિત્તેર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને દસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પંચાવન રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ બે હજાર એકસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એંસી રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને એકસો રૂપિયા. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને સિત્તેર રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા પૂરા. બાજરી તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પંચોતેર રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને છપ્પન રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને નેવું રૂપિયા.
કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંસઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને સાહીઠ રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ચણા તો તેના નીચા ભાવ એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકાવન રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને નેવું રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને ચાલીસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને આડત્રીસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને નેવું રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એક રૂપિયો. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને વીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ આઠસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સત્યાસી રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી jasdan market yard na bajar bhav. શેણ્યા તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. મગ તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. પછી વાત કરીશું તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને નેવું રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રણસો રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા.
લસણ તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એક રૂપિયો. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને પાંસઠ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને આડત્રીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સિત્તેર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પચાસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Junagadh marketing yard, Amreli marketing yard, Jasdan marketing yard, Mahuva marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. આપને આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ.